ઓકે, ચાલો, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ લાઈવની અંદર દરેક વિદ્યાર્થી મિત્રોનું આપણે તહે દિલથી સ્વાગત કરીએ છીએ. બધા લોકો આવો. ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે આજ સરસ મજાનો લાઈવ સેશન આપણે કરવા જઈ રહ્યા છીએ. બે દિવસ આપણે ધોરણ દસનું લાઈવ કરીએ છીએ, આપને ખબર હશે. એવી જ રીતે આજે ધોરણ નવના વિદ્યાર્થીઓને કંઈક આપણે ભણાવવું છે, તો એ રીતનું કંઈક આપણે કરીએ. મારો અવાજ એકવાર બધાને ક્લિયર આવે છે ભાઈ? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. બેટા, અવાજ ક્લિયર આવે છે? ચાલો, યુટ્યુબ પરિવારની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું Pented પરિવાર વતી હું વિવેક જાંબુચા આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે એક સરસ મજાનો મારે ટોપિક ભણાવવો છે, બરોબર? નમસ્કાર સર, નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. બધા લોકો લાઈવમાં આવી જાઓ ભાઈ. આજે એક સરસ મજાનો ધોરણ નવને રિલેટેડ અને ઇતિહાસનો એક ટોપિક ભણાવવો છે, હિસ્ટ્રીનો ટોપિક ભણાવવો છે. અને એ ટોપિકનું નામ છે એ ટોપિકનું નામ છે સહાયકારી યોજના. આજનો આ ટોપિક છે સહાયકારી યોજનાની વાતો કરવી છે ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે. અને જે લોકો ઇતિહાસમાં રસ ધરાવતા હોય, ઇતિહાસમાં રુચિ ધરાવતા હોય એ વિદ્યાર્થીઓને પણ, બરોબર છે, બહુ જ મજા આવશે એવો સરસ મજાના ટોપિક સાથે આજની આપણી આ ચર્ચાઓને શરૂ કરીએ છીએ. બધા લોકો આવી જાઓ, લેક્ચરની શરૂઆત કરીએ. સરસ મજાનો ટોપિક છે. મારે પહેલા એક કન્ફર્મેશન આપી ગયો, મારો અવાજ ક્લિયર છે ભાઈ? અવાજ ક્લિયર આવે છે? અવાજ ક્લિયર આવે છે ભાઈ? ઓકે ઓકે, ચાલો, અવાજ ક્લિયર આવે છે બેટા? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. ચાલો, આજે સરસ મજાનો એક ટોપિક આપણે શરૂઆત કરીએ, સહાયકારી યોજના. ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે આ સહાયકારી યોજના ચેપ્ટર નંબર પહેલાની અંદર સહાયકારી યોજના, ખાલસા નીતિ, તટસ્થતા નીતિ, આવું બધું તમને પરીક્ષામાં પૂછાતું હોય છે. અને એ અંતર્ગત આજે એક અગત્યનો ટોપિક જે આપણે ફરજિયાત પૂછાય છે પરીક્ષાની અંદર, વારે વારે આ પ્રશ્ન જોવા મળે છે, એ વસ્તુ ભણવી છે સહાયકારી યોજના. બધા લોકોનું ધ્યાન અહીંયા, સહાયકારી યોજના સાહેબ ભણાવો. વિદ્યાર્થીઓ અમને ધોરણ નવના વિદ્યાર્થીઓ ઘણી વાર એમ કે સાહેબ આ યોજના બરોબર સમજાતી નથી, તો આપણે એ રિલેટેડ આજે યુટ્યુબમાં લાઈવ કર્યું, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓ જે અમારી સાથે ઓફલાઈન નથી જોડાણા છતાં પણ આપણને જોવે છે એવા વિદ્યાર્થીઓને પણ કંઈક ફાયદો થાય એવા એક સરસ મજાના હેતુ સાથે આજને એક ટોપિક આપણે લઈ લાવ્યા છીએ યુટ્યુબ ઉપર, અને એ છે સહાયકારી યોજના. આ સહાયકારી યોજના વિશે આપણે જાણતા પહેલા પહેલા તો સહાયકારી યોજનાને ઇંગ્લિશમાં શું કહેવાય? તો કે ભાઈ સબસિડરી અલાયન્સ. સબસિડરી અલાયન્સ. સહાયકારી યોજનાને શું કહેવાય? સબસિડરી અલાયન્સ કહેવામાં આવે છે. હવે અંગ્રેજો ભારતમાં આવ્યા, બ્રિટિશરો ભારતમાં આવ્યા, તો બ્રિટિશરો ભારતમાં આવ્યા, પ્લાસીના યુદ્ધથી એણે શાસન શરૂ કર્યું, બરોબર? ભારતની અંદર જુદા જુદા પ્રદેશો ઉપર શાસન કરવા માંડ્યા. પહેલા એ પ્લાસીનું યુદ્ધ જીતે છે, બંગાળ ઉપર અધિકાર મેળવી લે છે. એના પછી એ બક્સરનું યુદ્ધ જીતે છે, બંગાળ, બિહાર અને ઓડિશા જીતે છે. આમ કરીને ભારતના જુદા જુદા પ્રદેશો છે અંગ્રેજો પોતાના પકડમાં લેતા જાય છે. અંગ્રેજો પોતે છે કાવા દાવા કરીને, રાજકીય રમતો રમીને, ભાગલા પાડો અને રાજ કરોની નીતિથી ભારતના જુદા જુદા પ્રદેશો ઉપર પોતાનું પ્રભુત્વ સ્થાપે છે, જુદા જુદા પ્રદેશોને પોતાના કબજે કરે છે. આ ઉપરાંત અંગ્રેજો ભારતની અંદર શાસનની શરૂઆત કરે છે. ધીમે ધીમે અંગ્રેજો પોતાના અધિકારીઓને મોકલે છે, જે કંઈક ને કંઈક યોજનાઓ લઈને આવે છે. એમાંની યોજનાઓ કેવી? તો કે ભાઈ સહાયકારી યોજના છે, ડેલહાઉસીની ખાલસા નીતિ છે, તટસ્થતા નીતિ છે. આ બધી યોજનાઓ ભારતમાં લાવે છે, અંગ્રેજો લાવે છે, બ્રિટિશરો લાવે છે. તો સ્વાભાવિક વાત છે કે એ આપણું હિત કરવા માટે નહોતા આવ્યા, એ આપણું ભલું કરવા માટે નહોતા આવ્યા, એ તો વેપાર કરવા માટે આવ્યા હતા, પોતાનો ફાયદો જોઈને આવ્યા હતા, પોતાનો સ્વાર્થ જોઈને આવ્યા હતા. વેપારમાંથી ધીમે ધીમે શાસન તરફ આગળ વધ્યા. શાસન તરફ આગળ વધ્યા પછી પણ એનો હેતુ તો એ જ હતો, ભારતના લોકોનું શોષણ કરે, ભારતના લોકોને ત્રાસ આપે, કોઈ પણ સંજોગે ભારતમાંથી બને એટલી મૂડી લઈ અને યુરોપની કન્ટ્રીમાં જવા દે, આવો એનો હેતુ હતો. એમાં ભારતના લોકોનું કશું ભલું નહોતું, ભારતના લોકોનું કશું ભલું નહોતું. આવી જ એક યોજના લાવે છે, આવી જ એક યોજના અંગ્રેજો તરફથી ભારતમાં મૂકવામાં આવે છે અને એ યોજના છે એમાં ઘણા બધા આપણા રાજા રજવાડાઓ છે એ ફસાઈ જાય છે. ઘણા બધા આપણા રાજા રજવાડાઓ છે એ અંગ્રેજોની રમતનો શિકાર બની જાય છે. એ યોજનાને મારે આજ તમને ભણાવી છે. સરસ મજાની યોજના છે. સરસ મજાની એટલે કેવી કે પરીક્ષામાં પૂછાય એ દ્રષ્ટિએ સરસ મજાની. બાકી આ યોજના દ્વારા આપણા રજવાડાઓ છે એ કમજોર બનાવી દીધા, આપણા રાજાઓને કહેવાય ને કે નબળા પાડી દીધા. આ એવી યોજના છે. આપણું ભલું નહોતું, આમાં કાંઈ આપણું હિત નહોતું. સમજાય છે? જે લોકો પણ જોવે છે એ પોતાના મિત્રોને લિંક શેર કરો. સરસ મજાનો એક ઇતિહાસનો ટોપિક છે, તમને ઇતિહાસમાં મજા આવશે, આ વિષય ભણવામાં મજા આવશે, બરોબર છે? તમારા મિત્રો સુધી લિંક શેર કરો, બરાબર છે? તો આ સહાયકારી યોજનાથી શરૂઆત કરીએ તો સહાયકારી યોજના, આ સહાયકારી યોજના ક્યારે આવી ભારતમાં? તો કે ભાઈ સહાયકારી યોજના ભારતમાં ક્યારે આવી?
સહાયકારી યોજના ભારતમાં ક્યારે આવી? પેલો પ્રશ્ન આ થાય તમને. તો કે ભાઈ સહાયકારી યોજના ભારતમાં આવી ક્યારે? તો કે ભાઈ સત્તરસો ને અઠ્ઠાણું ની અંદર, સત્તરસો ને અઠ્ઠાણું ની અંદર સહાયકારી યોજના ભારતમાં આવે છે. એ ઉપરાંત સહાયકારી યોજના છે લાવનાર કોણ હતા? સહાયકારી યોજના લાવનાર કોણ? સહાયકારી યોજના લાવનાર કોણ? તો કે ભાઈ એક એક જોતા જોઈએ તો સહાયકારી યોજના કોણ લાવ્યા? તો કે ભાઈ બ્રિટિશરો, અંગ્રેજો, બરોબર. એના પછી પ્રશ્ન પૂછાય કે સહાયકારી યોજનાનો મેન માણસ કોણ હતો કે જેને ભારતની અંદર સહાયકારી યોજનાના જનક તરીકે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ સહાયકારી યોજનાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? સહાયકારી યોજનાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે ભાઈ વેલેસ્લી. કોને ઓળખવામાં આવે છે? વેલેસ્લીને સહાયકારી યોજનાના જનક તરીકે ઓળખવામાં આવે છે. વેલેસ્લી, વેલેસ્લીને સહાયકારી યોજનાના જનક તરીકે ઓળખવામાં આવે છે. ફરીવાર અહીંયા જો ધ્યાન આપો, સહાયકારી યોજના ભારતમાં ક્યારે આવે છે? સત્તરસો ને અઠ્ઠાણુંમાં. કોણ લાવે છે? અંગ્રેજો અથવા બ્રિટિશરો લાવે છે. સહાયકારી યોજનાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે ભાઈ વેલેસ્લી, બરોબર. સહાયકારી યોજનાના જનક તરીકે વેલેસ્લીને ઓળખવામાં આવે છે. હવે આ વેલેસ્લીની સહાયકારી યોજનામાં કેવી જોગવાઈ કરવામાં આવી હતી? આ વેલેસ્લીની સહાયકારી યોજના શું હતી એ પહેલા સમજવું પડે ભાઈ. વેલેસ્લીની સહાયકારી યોજના શું હતી? વેલેસ્લીની સહાયકારી યોજના શું હતી? અંગ્રેજોએ એવું તો શું કર્યું આ યોજનામાં, બરોબર છે, એ આપણે ભણવાનું છે. તો બરોબર ધ્યાન આપજો કે વેલેસ્લીની સહાયકારી યોજના અંતર્ગત વેલેસ્લીની સહાયકારી યોજના જે રાજા અથવા રજવાડા, તમને ખબર છે ભારતમાં જ્યારે અંગ્રેજો આવ્યા ત્યારે રાજા રજવાડા હતા, બરોબર. જુદા જુદા રાજાઓ પોતાના રીત પ્રમાણે શાસન હકાલતા. જુદા જુદા એવા પાંચસો બાસઠ કરતા વધારે દેશી રજવાડાઓ એ સમયમાં હતા. તો વેલેસ્લીની આ યોજના અંતર્ગત જે રજવાડું અથવા રાજા વેલેસ્લીની સહાયકારી યોજના સ્વીકારે, જો વેલેસ્લીની સહાયકારી યોજના વેલેસ્લીની સહાયકારી યોજના જે રાજા અથવા રજવાડા જે રજવાડું સ્વીકારે જે રજવાડું સ્વીકારે તેને શું મળતું? બ્રિટિશરો બ્રિટિશરો તરફથી, બ્રિટિશરો એટલે અંગ્રેજો, બ્રિટિશરો તરફથી તાલીમ પામેલું તાલીમ પામેલું સૈન્ય મળતું. બરોબર ધ્યાન રાખજો, જે રાજા અથવા રજવાડું, બરોબર, દાખલા તરીકે હું રાજા છું કોઈ પ્રદેશનો, તો મેં દાખલા તરીકે વેલેસ્લીની સહાયકારી યોજના સ્વીકારી, તો મારા રજવાડાની અંદર પહેલા તો હું મારે કરવાનું, અંગ્રેજો એક સૈન્ય મોકલે. આ અંગ્રેજો સૈન્ય મોકલે, બરોબર, એનો ખર્ચો મારે ભોગવવાનો, એને રહેવાની જગ્યા મારે આપવાની, બરોબર છે, અને મારા પોતાના રાજ્યની અંદર જે મારું સૈન્ય હોય એને મિટાવી દેવાનું. આને કારણે આપણા રજવાડાઓ આ યોજના દ્વારા ઘણા રજવાડાઓએ યોજના સ્વીકારી લીધી. પરિણામે આપણા રાજાઓ શું થયા? નિર્બળ બની ગયા, અંગ્રેજો ઉપર નિયંત્રિત થઈ ગયા, આધારિત થઈ ગયા, એનું પોતાનું સૈન્ય ન રહ્યું, અંગ્રેજો ઉપર આધાર રાખવો પડે. બરાબર, પહેલી વસ્તુ વેલેસ્લીની સહાયકારી યોજના જે રજવાડું સ્વીકારે એ બ્રિટિશરો તરફથી તાલીમ પામેલું એને શું મળતું? સૈન્ય મળતું. સૈન્ય એટલે કે લશ્કરી ટુકડી મળતી. હવે બદલામાં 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 જે તે રાજા જે તે રાજા ને આ સૈન્યનું આ સૈન્યનું ખર્ચ ભોગવવો પડતો, ખર્ચ ખર્ચ ભોગવવો પડતો. બીજું, આ સૈન્ય રાજાનું શું કામમાં આવતું? તો કે ભાઈ આ સૈન્ય આંતરિક અને બાહ્ય, આંતરિક એટલે કે અંદરો અંદર જે લડાઈઓ થતી હોય રજવાડાઓમાં, આંતરિક અને બાહ્ય આક્રમણ સામે રક્ષણ આપતું. આક્રમણ સામે શું આપતું? રક્ષણ આપતું. આંતરિક અને બાહ્ય આક્રમણ સામે શું આપતું? આ રક્ષણ આપતું. એ ઉપરાંત એ ઉપરાંત આ સૈન્ય આંતરિક અને બાહ્ય આક્રમણ સામે શું આપતું? રક્ષણ આપતું. ફરીવાર, જે લોકો વેલેસ્લીની સહાયકારી યોજના સ્વીકારે એને અંગ્રેજો તરફથી એક સેના મળી જતી. અંગ્રેજો તરફથી હું સર જનકની, ઓકે, બરાબર. જે લોકો યોજના સ્વીકારે એને બ્રિટિશરો શું આપતા? અંગ્રેજોનું સૈન્ય આપતા. હવે અંગ્રેજોનું સૈન્ય આપે, બદલામાં રાજાએ શું કરવાનું? એને પગાર આપવાનો, એને રહેવાની જગ્યા આપવાની, અને બીજું શું કરવાનું? એ એ પોતાનું સૈન્ય મિટાવી દેવાનું. જે તે રાજાનું જે તે રાજાનું પોતાનું સૈન્ય રાખવામાં ન આવતું.
આના કારણે આના કારણે બરોબર, પેલું આટલી વસ્તુ યાદ રાખો, આટલી વસ્તુ યાદ રાખો. આ પહેલો મુદ્દો તમને કીધો. પહેલા મુદ્દામાં આટલી વસ્તુ લખવાની કે ભાઈ વેલેસ્લી સહાયકારી યોજના જે રાજા અપનાવે એને શું કરવું પડતું? તો એક તાલીમ પામેલું સૈન્ય મળતું, અંગ્રેજો આપતા. હવે આ અંગ્રેજો સૈન્ય આપે તો એનો પગાર, રહેવાનું, બધું ખર્ચો કોને ભોગવવો પડતો? આપણે ભોગવવો પડતો, જે રાજા સ્વીકારે એને. એ સૈન્ય શું કરે? તો આંતરિક અને બાહ્ય રક્ષણ સામે રાજાનું રક્ષણ કરે. ભાઈ રાજાનું રક્ષણ કરવા માટે આ સૈન્ય મોકલવામાં જ ન આવતું. અંગ્રેજો એવું માનતા હતા કે આપણે આવી યોજના લાવીએ તો આપણા લોકો હચવાય રે. કોણ હાચવાના? રાજાને હાચવવાના, એના શોખ પૂરા કરવાના, એને રાખવાના, પગાર આપવાનું. એ બાને અંગ્રેજો ભારતમાં રહી શકતા હતા શાંતિથી, એનો ખર્ચો આપણે ઉપાડતા હતા. આના કારણે રાજાઓ કેવા ત્યાં નિર્બળ બન્યા. આ પહેલો પોઈન્ટ. એના પછીનું, બરોબર છે, ફરીવાર જોઈ લો અહીંયા આટલો એક પોઈન્ટ લખ્યો. હવે પછી એના પછીનો પોઈન્ટ આપણે બીજા પેજમાં લખીએ. જે રાજા અથવા રજવાડું, બીજું પોઈન્ટ, જે રાજા અથવા રજવાડું વેલેસ્લીની સહાયકારી યોજના સ્વીકારે સહાયકારી યોજના સ્વીકારે તેના દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ આવતો, એક અંગ્રેજ પ્રતિનિધિ આવતો. એક અંગ્રેજ પ્રતિનિધિને શું કરવામાં આવો મોકલવામાં આવતો. હવે તમને ખબર છે, અંગ્રેજ પ્રતિનિધિને મોકલવામાં આવતો તો અંગ્રેજ પ્રતિનિધિ શું કરે? રાજાની બધી વાતો જાણી અને કોને કે અંગ્રેજોને કહી દે. આના કારણે જે તે રાજા રજવાડાઓ છે અંદરો અંદર વાતો કરતા, અંદરો અંદર સભા ભરાતી, એની બધી જાણ કોને થઈ જતી? અંગ્રેજોને. અને અંગ્રેજો આપણી સાથે શું કરતા? ખોટું કરી અને જે તે પ્રદેશો પડાવી લેતા. આપણા રજવાડાઓ, આપણા રાજાઓ, ઘણા બધા રાજાઓ છે એ આ યોજનાનો શિકાર બની ગયા હતા. ઘણા લોકોને હલવાડી દીધા હતા અંગ્રેજોએ. ડન છે. બીજો પોઈન્ટ કે ભાઈ એના પછીનો પોઈન્ટ, બરોબર, રજવાડામાં વેલેસ્લી એક અંગ્રેજ પ્રતિનિધિ આપવામાં આવતો. બીજું બીજું કે આ યોજના સ્વીકારનાર રાજાએ આ યોજના સ્વીકારનાર રાજાએ આ યોજના સ્વીકારનાર રાજાએ આ યોજના સ્વીકારનાર રાજાએ અન્ય કોઈ વિદેશી પ્રજાને અન્ય કોઈ વિદેશી પ્રજાને નોકરીએ ન રાખી શકતા. ચોથું, અંગ્રેજોની અનુમતિ વિના અંગ્રેજોની અનુમતિ લીધા વિના રાજા અથવા રજવાડું રાજા કોઈ સંધિ કે યુદ્ધ કરી ન શકતા યુદ્ધ કરી ન શકતા. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, તમે વિચાર કરો કે ભાઈ ભારતના રાજાઓ પોતાનું રજવાડું, પોતાના રાજા શાસન કરતા હતા, એ લોકોને અંગ્રેજોએ એવું મીઠું મીઠું ઝેર આપ્યું, આ એવી યોજના આપી, બરોબર છે, જેના કારણે આપણી બધી સત્તાઓ અંગ્રેજોએ આડકતરી રીતે, સીધી રીતે નહીં, છપ્પનની છાતીએ નહીં, પણ આડી રીતે, આડકતરી રીતે, અપ્રત્યક્ષ રીતે બધી સત્તાઓ એણે લઈ લીધી. જુઓ, પેલી તેને શું કેમ કર્યું કે ભાઈ રાજાઓ પોતાનું સૈન્ય મોકલું, સૈન્ય મોકલું અંગ્રેજોએ, એટલે અંગ્રેજોના માણસો તો હચવાઈ ગયા. આ રાજાઓ રજવાડાઓએ હાંચવી લીધા, પૈસો એના પગાર આપે, પૈસા આપે, રહેવાની જગ્યા આપે, ખાવાનું આપે, પછી હું એને જોવે અને કરવાનું શું? તો કે ભારતને ત્રાસ આપવાનો, ભારતની દુઃખથી ભારતને હેરાન કરવાનું, કામ કરવા તો આ જ આવ્યા હતા. રાજા રજવાડાઓની જે વાતો થતી હોય એ અંગ્રેજો સુધી પોગાડવાનું, આ બધા જાસૂસ હતા. બીજું કામ શું કર્યું? ભારતના રાજાઓએ યોજના સ્વીકારી એટલે પોતાનું સૈન્ય મટાવી દેવાનું. એનો મતલબ હું કે રાજાની આગળ પોતાનું સૈન્ય જ નહીં, આપણું કોઈ સૈન્ય નહીં, અંગ્રેજોનું. હવે દાખલા તરીકે અંગ્રેજોએ હાથ ઊંચા કરી લીધા તો આપણે તો નવરા થઈ જઈ, સમજણ પડે ને? તો આના કારણે રાજાઓ શું થયા? નિર્બળ બની ગયા, કમજોર થઈ ગયા. આપણા બધા રાજાઓ કેવા થઈ ગયા? કમજોર થઈ ગયા, બરોબર છે? રાજાઓને શરૂઆતમાં યોજના સારી લાગી કે અંગ્રેજો આપણું સારું કરવા આવ્યા, એમ કરીને બધા હલવાઈ ગયા એમાં, સમજાય છે? ત્રીજી વસ્તુ હું કે કોઈ વિદેશી પ્રજાને નોકરીમાં નહીં રાખવાના. જુઓ, જ્યારે અંગ્રેજો આવ્યા તો એની હારવાર પોર્ટુગીઝો હતા, ડચ હતા, ફ્રેન્ચ હતા, ભારતમાં ઘણી બધી વિદેશી પ્રજા, પણ એને કોઈને તમારે નોકરીએ નહીં રાખવાના. આવી રાજાને સૂચના આપી દેવામાં આવી, તમારે નોકરીએ રાખવાના જ નહીં કોઈને, અમને રાખો, અમને હાંચવો, ખાલી ખોયા બનાવીને અમને ઘોડીએ હિંચકાવો એમ. આ એવું થયું, બરાબર છે? બીજી વસ્તુ કે ભાઈ કોઈ રાજા રાજા આગળ સત્તા હોય, યુદ્ધ કરવું કે નહીં, સંધિ કરવી કે નહીં, એની બદલે રાજાને કોને પૂછવા જવું પડતું? અંગ્રેજોને.
એક પ્રતિનિધિ રાજાના દરબારમાં હંમેશા બેઠો રહેતો ચોવીસ કલાક. એનું કામ હું જાસૂસી કરવાનું, એનું કામ હું રાજા શું કરે છે, રાજા કઈ એક્શન લે છે એ બધું જાણ કરવાનું અંગ્રેજોને. સમજણ પડે? તો આના કારણે આપણા રાજ્યની તમામ વાતો લીક થઈ ગઈ, આપણા રજવાડાઓની તમામ વાતો લીક થઈ ગઈ અને આના કારણે અંગ્રેજોએ ભારતના જુદા જુદા પ્રદેશો છે પડાવી લીધા. તમને સમજાઈ ગયું હશે મારા ખ્યાલથી, આ વાત તમને બેટા સમજાઈ ગઈ હશે. આવી યોજના આવી યોજના એને વેલેસ્લીની સહાયકારી યોજના કહેવાય. આના આના દરમિયાન આ વેલેસ્લીની સહાયકારી યોજનાનો સ્વીકાર સૌ પ્રથમ કયા રજવાડાએ કર્યો? અહીંયા ધ્યાન આપો. વેલેસ્લીની સહાયકારી યોજના વેલેસ્લીની સહાયકારી યોજનાનો સ્વીકાર વેલેસ્લીની સહાયકારી યોજનાનો સ્વીકાર કરનાર રાજ્ય કયું હતું? હૈદરાબાદ. સૌ પ્રથમ હૈદરાબાદે વેલેસ્લીની યોજના સ્વીકારી. સૌ પ્રથમ હૈદરાબાદે વેલેસ્લીની સહાયકારી યોજના સ્વીકારી. હવે વેલેસ્લીની સહાયકારી યોજનાના પરિણામ શું આવ્યા? આ સહાયકારી યોજના છે એનું પરિણામ શું આવ્યું? વેલેસ્લીની સહાયકારી યોજનાનું પરિણામ શું આવ્યું? બરોબર જોજો. રજવાડા ઉપર અંગ્રેજોનો એકાધિકાર આવ્યો. રજવાડાઓ ઉપર રજવાડાઓ ઉપર અંગ્રેજોનું નિયંત્રણ આવી દીધું આ યોજનાથી. આ યોજનાથી રજવાડાઓ ઉપર શું આવી ગયું? અંગ્રેજોનું નિયંત્રણ આવી ગયું. રજવાડાના સૈન્ય મિટાવી દેવાથી રજવાડાઓ કમજોર બન્યા. રજવાડાઓ અથવા શાસકો કમજોર બન્યા અથવા નિર્બળ બન્યા.
શાસકો શું બન્યા? કમજોર બન્યા અથવા તો શું બન્યા? કમજોર બન્યા અથવા નિર્બળ બન્યા, નિર્બળ બન્યા હતા. ડન છે ભાઈ? સમજાય છે સર? ક્લાસ ચાલુ થયો? હા, ડન છે બધા? યાદ રાખજો ભાઈ. રાજાઓ નામ માત્રની સત્તા ભોગવતા. અહીંયા ધ્યાન આપજો, રાજાઓ નામ માત્રના રાજા રહી ગયા, નામ માત્રની સત્તા ભોગવતા. વાસ્તવિક સત્તા, વાસ્તવિક સત્તા અંગ્રેજો ભોગવતા થયા, ભોગવતા થયા. પાકું? અંગ્રેજોનો તમામ ખર્ચ રાજાઓએ ભોગવવો પડતો. અંગ્રેજોનો તમામ ખર્ચ રાજાઓએ ભોગવવો પડતો. આ યોજના મીઠા ઝેર જેવી યોજના ગણવામાં આવે છે. મીઠું ઝેર આપ્યું રાજાઓને, શરૂઆતમાં સારું લાગ્યું પણ આપણું સારું નહોતું, ખરાબ હતું. મીઠું ઝેર જેવી યોજના. તમને પૂછે કે વેલેસ્લીની સહાયકારી યોજનાને કઈ યોજના માનવામાં આવે, તો મીઠા ઝેર જેવી યોજના માનવામાં આવે છે. અહીંયા આ ટોપિક તમારો પૂરો થાય છે. આશા રાખું કે તમને બધાને આમાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે. સમાજને આ રીતે ભણવો જોઈએ. સમાજ વિષયને બહુ અઘરો માની અને એની સાથે કામ ન કરાય. વ્યવસ્થિત રીતે વાર્તા જેમ યાદ રાખો. મેં તમને ઘણું બધું જો ઘણું બધું વેલેસ્લીની સહાયકારી યોજના બહુ ડિટેલની અંદર ભણાવી દીધી બેટા. જુઓ તમે આટલું બધું વ્યવસ્થિત રીતે તમને ભણાવ્યું. વેલેસ્લીની સહાયકારી યોજનાને શું કહેવાય, ક્યારે લાગુ પડી, કોણ લાવ્યું, એમાં કઈ કઈ જોગવાઈ કરવામાં આવી, એના પરિણામ શું આવ્યા, બરોબર, આપણી સ્થિતિ કેવી થઈ ગઈ, બરોબર છે. તો બેટા ફરીવાર પાછા આવતા બુધવારે ધોરણ નવનું લાઈવ લઈને આપણે આવશું, કંઈક નવી યોજના સાથે આવશું, એવા જ ટોપિક લઈને આવશું યુટ્યુબ લાઈવ ઉપર, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓ, ગુજરાતના વિદ્યાર્થીઓ જેને આ ટોપિક કંઈક અઘરો લાગે છે અને ગુજરાતીમાં તમે યુટ્યુબ ઉપર સર્ચ કરો નથી મળતો, તો આપણો એવો પ્રયત્ન છે કે જે ટોપિક બીજા નથી ભણાવવામાં આવતા એવા ટોપિક હું તમારી સાથે લઈને આવું અને જેથી કરીને વિદ્યાર્થીઓને કંઈક મદદરૂપ થઈએ. જે કાંઈ પણ અમારીથી બને છે એ અમે કોશિશ કરીએ. તો આવા પ્રયત્ન સાથે ફરી પાછા કંઈક મળશું. ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને, યુટ્યુબ પરિવારના વિદ્યાર્થીઓને, સૌ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.
Available to take calls.